Diamond નગરી સુરત શહેરમાં વધી રહેલા ગુન્હાખોરીના ગ્રાફને અટકાવવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે. સુરત પોલીસના ડીસીપી ભગીરથ ગઢવી સહિત 100થી વધુ પોલીસ જવાનોના કાફલા સાથે વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોના ઘરે પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ કરીને જરૂરી પૂછપરછ કરી હતી. જ્યારે 50થી વધુ હિસ્ટ્રી શીટરની પણ પોલીસે આકરી પૂછપરછ કરી હતી. જ્યારે ડિંડોલી પોલીસ દ્વારા પણ ભેસ્તાન સ્લમ આવાસ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે આ કામગીરી દરમિયાન 4 જેટલા ડ્રોનની મદદથી પણ વિવિધ વિસ્તારોમાં ચેકિંગ કર્યું હતું. વધુમાં પોલીસે સઘન વાહન ચેકિંગ કરીને પણ ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા માટેનો પ્રયાસ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસના ઓચિંતા કોમ્બિંગ અને વાહન ચેકિંગથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આ ભેસ્તાન આવાસ છે કે જેમાં 1600થી વધારે મકાનો આવેલા છે, એમાં અમે કોમ્બિંગ હાથ ધરેલ છે. આ વિસ્તારમાં જે જગ્યાએ હિસ્ટ્રી શીટર્સ, એમસીઆર કાર્ડવાળા જે છે, જે રજિસ્ટર્ડ છે એમસીઆર કાર્ડ, એ બધાના અમે ચેકિંગ કર્યા છે. આ ઉપરાંત એમના ઘરમાં ચેકિંગ કર્યું છે કે એ કોઈ પ્રતિબંધિત વસ્તુ મળી આવે કે નહીં, એ બાબતે પણ અમે તપાસ કરી છે. આ સાથે આ વિસ્તારમાં જે એરિયલ વ્યૂ માટે અને એરિયલ ચેકિંગ માટે અમે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો છે. એની સાથે અમે વાહન ચેકિંગ અને બહારની બાજુ જે બેરિકેડિંગ રાખી અને આખો વિસ્તાર કોર્ડન કરી અને ચેકિંગ કરવામાં આવેલ છે. કેટલાક લોકો અમને મળી આવ્યા છે અત્યારે, એ લોકોનું અત્યારે અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને જે લોકો નથી મળ્યા એની અમે આવતીકાલે અને ત્યાર પછીના સમયમાં ચેકિંગ કરશું કે એ લોકો આ સમયે ક્યાં હતા. જો એ લોકો આ સમયે આ વિસ્તારના રહેવાસી હોવા છતાં આ વિસ્તારમાં ન હતા તો એના ઉપર પણ અમે તપાસ કરીશું અને જે પણ કઈ વસ્તુ મળશે એના ઉપર કાયદેસર કાર્યવાહી.